યુકે અને ભારત સરકારની સંધિ મુજબ જેલ ટ્રાન્સફરિંગનો પહેલો કિસ્સો સામે આવ્યો છે જેમાં યુકેમાં આડેધડ ચપ્પુના ઘા મારી મંગેતરને રહેનસીનાથી હતી સમગ્ર મામલે બ્રિટનમાં મંગેતરની હત્યા કરનાર કેદીને સુરતની જેલમાં ટ્રાન્સફર કરાયો છે

વર્ષ બે હજાર વીસ માં ત્રેવીસ વર્ષીય જીગુ કુમાર સોરઠી એ એકવીસ વર્ષીય મંગેતર ભાવિની ની ક્રૂરતાપૂર્વક હત્યા કરી હતી સમગ્ર મામલે યુકે ની લેસ્ટર કોર્ટે હત્યારાને અતિ જાહેર કરી આજીવન કેદની સજા ફટકારી હતી સપ્ટેમ્બર બે હજાર વીસ માં યુકે ની કોર્ટે આરોપી જીગુને આજીવન એટલે કે અઠ્યાવીસ વર્ષની સજા સંભળાવી હતી પરિવારે યુકે અને ભારત સરકારની સંધિ મુજબ પરિવારે આરોપીને ભારત જેલ ટ્રાન્સફરની મંજૂરી માંગી હતી ચાર વર્ષ બ્રિટનની જેલમાં સજા ભોગવ્યા બાદ બાકીની સુરતની લાજપોર જેલમાં સજા ભોગવશે બ્રિટિશ એક્સપર્ટ કેદીને લઈ યુકેથી દિલ્હી એરપોર્ટ પરથી અને સુરત પોલીસને સોંપ્યો છે દિલ્હી એરપોર્ટ પર કેદીના આપલેને વિડિયોગ્રાફી અને ડોક્યુમેન્ટેશન કરાયું હતું ઉમરગાંવના જો કલગાંવ એરિયા છે ત્યાંના એક રહેવાસી છે જીગુકુમાર સોલઠી જે યુકેમાં એક મર્ડર કેસમાં જો કન્વિક્ટ થયેલા છે અને અમુક વર્ષો ત્યાં એના સજા કાપીને જો આપણા ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથેના ટ્રાન્સફર ઓફ સેન્ટેસ્ટ પર્સનના જો એક એગ્રીમેન્ટ છે એના હિસાબથી બીજા જેટલા બી સમય એના સજાના બાકી છે એના સજાના સમય અહીંયા લાજપુર સેન્ટ્રલ જેલમાં ગાળવા માટે જો અમારી ટીમ ભારત સરકારના ગૃહ મંત્રાલયના હુકુમથી જોઈએ બ્રિટિશ એથોરિટીઝ એના આપણા કબજો સોંપેલ જોઈએ અને ગઈકાલે જો એસીપી હેડક્વાર્ટર મિસ્ટર રાણા અને એની પૂરી ટીમ એના કબજા લઈને ગઈકાલે રાજપુર જેલ સુરત ખાતે જોઈએ એના ત્યાં જો સોંપેલ જોઈએ અને બાકીની જો સજાઓ છે એના અહીંયા એના વ્યતીત કરવાના રહેશે આરોપી એના આપણા જાણવા મળેલા છે કે ગુણના ગુનામાં આ આરોપી છે જોઈએ આપણે ત્યાં જો મર્ડર લિસ્ટર યુકે ખાતે જો મર્ડર થયેલા હતા એના આરોપી છે એટલા બધા સમય જો ઇન્ફોર્મેશન ઓફિશિયલ ઇન્ફોર્મેશન મળી છે કે બાકીના સમય જેટલા કરવાના છે આ જો જેલ એથોરિટીઝના આપણા ભારત સરકાર એના જેલ એથોરિટીઝને ઇન્ફોર્મ કરેલા છે નહીં એના માટે જેલ અથોરિટીઝના હોય છે જો ગ્રહ વિભાગમાં હોય છે તો એના જો બી નિયમ કાનૂન છે આપણને હોમ ડિપાર્ટમેન્ટ એના મારે કરશે ભારત સરકાર અને યુકે ગવર્મેન્ટ સાથે સેન્ટેલ્ડ વ્યક્તિઓ માટે જો એગ્રીમેન્ટ છે એના હિસાબથી આ અહીંયા આવેલા છે